બનાસની ધરતી અને હિન્દવાણી પરગણાની ધરમ ધરતી દિયોદર નગરની મધ્યમાં સરોવર કિનારે ગંગાજાળિયા કુવાના કાંઠે ઈસવીસન 1508ની આસપાસ મા દેવલના પરચાથી કૂવો પાણીથી ઉભરાયો અને પાણીનું બેડું ભરાવ્યાના મા બાણેશ્વરીના પરચા પૂર્યાની લોકવાયકા છે. રાઠોડ કુળ નોગોહ શાખના રબારીની વિધાતા નાગણેશ્વરી બાણેશ્વરી દિયોદરની પાવન ભૂમિમાં ધર્મની ધજા ફરકી રહી છે.
મંદિરનો ઇતિહાસ એ છે કે 1508ની સાલમાં જ્યારે બાજુનું ગામ ઠીકરિયા પદર છે, ત્યાં અમારા રબારી માલધારીના નેહડા હતા. ત્યાંથી દેવલમાં અહીંયા પાણી ભરવા આવ્યા. એ સમયે અહીંયા કોહ હાલતા હતા. ત્યારે કોહ પાણી ભરવા આવ્યા ત્યારે કોહ છૂટી ગયા, એટલે પછી માતાજીએ કીધું કે ભાઈ, મા ભગવતીની આરાધના કરીને પ્રાર્થના કરી, એટલે આ કૂવો ઉભરાયો. આ કૂવો ગંગાજળિયો કૂવો છે, કૂવો ગંગાજળિયો છે અને આ અમારા સમસ્ત નાંગા પરિવારના કુળદેવી છે બાણેશ્વરી માતા. પછી કૂવો ઉભરાણો, કૂવો ઉભરાણા પછી એની અંદરથી એક સોનાની ઈંટ નીકળી છે, મોરિયો નીકળ્યો છે, ચૂંદડી નીકળી છે, મોજડી નીકળી છે. આ અમુક વસ્તુ નીકળી છે. કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન જ્યાં જ્યાં રબારી સમાજની અંદર નાંગા પરિવારને હાંખ આવે છે એની આ કુળદેવી લાગે છે. અને લુણી, લળતુકા, નાવર, કાછલા, બારસ બધાય માને છે, સમસ્ત વિહોતર નાથ માને છે.
દિયોદર ખાતે આવેલા બાણેશ્વરી માતાના મંદિરનો ઇતિહાસ જેમણે લખ્યો છે તે પવિત્ર સંત પુરુષ જગજીવનદાસ બાપુનો જન્મ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા નોગોહ પરિવારમાં માતા જહુબેન અને પિતા જેઠાભાઈના ઘરે રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના જોડાદર ગામે થયો હતો. જગજીવનદાસ બાપુ પોતાની લાડકવાઈ બહેનનો કરિયાવર કરી દિયોદર મુકામે માતાજીના દર્શન કરવા માટે ગયા હતા, જ્યાં દિયોદર ખાતે આવેલા સરોવર કિનારે બાણેશ્વરી કુળદેવી અને મા દેવલના ચંદરવા અને ધજાના ગંગાજળીએ કુએ દર્શન કર્યા હતા, જ્યાં માતાજીની પૂજા કરતા વિચારોમાં જગજીવનદાસ બાપુ પરિવર્તન પામ્યા.
1989માં જગજીવનદાસ બાપુ દુધરેજ મંદિરથી અહીં કલ્યાણદાસ બાપુએ તેમના કલ્યાણદાસ બાપુ જગજીવનદાસ બાપુના ગુરુ હતા, તે અહીં અને કલ્યાણદાસ બાપુ પણ નાગા શાખના મહંત શ્રી દુધરેજ ધામમાં થઈ ગયા. તો 1989માં આ મંદિરમાં આજે 35 વર્ષથી જગજીવનદાસ બાપુએ અહીં આ જ્યોત પ્રગટાવી અને ત્યારથી અખંડ દીવો 1989થી પ્રગટાવ્યો અને 1996માં આ મંદિરનો પાયો નાખ્યો. 2000માં મંદિર પૂર્ણ થયું.
સમયની ઘટમાળમાં બાણેશ્વરીની ભક્તિ કરતા પૂજ્ય બાપુએ સાક્ષાત માતાજીએ દર્શન આપ્યાનો પરચો અનુભવ્યો અને જીવનને ભક્તિમય બનાવી માળા ફેરવતા રહ્યા. જગજીવનદાસ બાપુ વિક્રમ સંવંત 2048માં પોતાની જન્મભૂમિ છોડીને દિયોદરને કર્મભૂમિ બનાવી, ગંગાજળિયા કૂવાના કિનારે ઝૂંપડી બનાવી માતાજીની ભક્તિ અને આરાધના થકી અંધકારમાંથી પ્રકાશ તરફ લોકોને લઈ જવાની અખંડ જ્યોતિ અવિરત ચાલુ રાખી.
અમે જ્યારે પણ અહીં આવીએ ત્યારે અમને ખૂબ ફિલિંગ થાય છે અને માતાજીની આગળ અમે જે મનોકામના લઈને આવીએ છીએ એ માં અમારી ટૂંક સમયમાં પૂરી કરે છે. અમને ધંધો રોજગાર બધામાં એની ખૂબ શાંતિ છે. અહીંયા આવતા તમામ યાત્રિકોને અહીંયા સંસ્થા તરફથી ખૂબ જ સુંદર સુવિધા છે. રોજ આરતી થાય છે અને અહીંયા ઓટલો અને રોટલાની બધી સુવિધા છે અને માં ભગવતી દરેકના કામ મનોકામના પૂરી કરે છે. અને આ ખૂબ જ સુંદર પવિત્ર ગામ છે. બનાસકાંઠાની અંદર હિંદવાણીમાં આવેલો પંથક છે અને બહુ પ્રાચીન જગ્યા છે અને આ જબરજસ્ત આસ્થાનું કેન્દ્ર છે.
રબારી સમાજના લોકોનું બાણેશ્વરી માતાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. દર પૂનમના દિવસે બાણેશ્વરી માતાના ધામમાં સમગ્ર ભારતભરમાં વસતા રબારી સમાજના લોકો મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા ઉમટી પડે છે. ભાવિકોને બાણેશ્વરી માતા પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે.
15 વર્ષથી અહીંયા માતાજી આવું છું અને અહીંયા જે જે મેં મનની સંકલ્પ જે જે કર્યો તે માતાજીની દયાથી પૂરો થયો છે. મારા બાપુજી આવે, મારા કુટુંબના સર્વે ભાઈ બહેનો તથા અમે સર્વે ભાઈઓ, મારા ઘરના ફેમિલી બધાય આવીએ છીએ વર્ષોથી.
અહીંયા આવ્યા પછી મને અહીંયા ખૂબ જ આનંદ થાય છે તથા જ્યારે જ્યારે અમે આવી ત્યારે જે અમારે મનનો જે ધાર્યું હોય એથી વધારે કામ થાય છે, જે ધાર્યું હોય એથી નહીં સવાયું કામ થાય છે.
દિયોદર ખાતે વર્ષ 2001માં શિખરબંધ મંદિરનું કામ નોગોહ પરિવાર અને અન્ય સેવકોના પરિવારના દાનવીરોના આર્થિક સહયોગથી પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. સેવકોના સાથ સહકારથી નવનિર્મિત મંદિરમાં મા બાણેશ્વરી, ગોગા મહારાજ, દેવલ માતાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિસર પધરામણી કરવામાં આવી છે. મહંત જગજીવનદાસ બાપુ, ગુરુ કલ્યાણદાસ બાપુએ દિયોદર નગરની મધ્યમાં સરોવર કિનારે ગંગાજળિયા કુવાના કાંઠે મા દેવલ બાણેશ્વરીના નામે અખંડ જ્યોત અને અન્નક્ષેત્ર જ્યોત જગાડી ફક્ત નોગો જ નહીં, સર્વ સમાજ સેવકો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બનાવ્યું છે.
અને આ દિયોદર બાણેશ્વરી માતાજીનું મંદિર દિયોદર એ અમારી કુળદેવીનું મંદિર છે. અહીંયા અમારા કુટુંબની, અમારા પરિવારજનોની ખૂબ આસ્થા અને લાગણી સાથે અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ. માતાજીના ત્યાં અવારનવાર અમે પૂનમના દિવસે પરિવાર સાથે વેકેશનની રજાઓમાં અહીંયા હર હંમેશ દર્શન કરવા માટે આવતા હોઈએ છીએ. માતાજીની કૃપા અને આશીર્વાદ અમારા કુટુંબ પરિવાર ઉપર ખૂબ રહેલ છે. આવનાર સમસ્ત સેવકગણને માતાજી એમની મનોકામના સાંભળી પૂરી કરે છે.
ભૂખ્યા માટે હરિહરનો ટહુકો, પંખીઓને ચણ માટે ચબૂતરો, તરસ્યા માટે પાણીની પરબ, વટે માર્ગુને વિસામા માટે ધર્મશાળા, સંતો માટે સંત નિવાસ, ગાય માતા માટે ગૌસેવા, બાળકો માટે બગીચો, વિહોતર માટે વડલો, ચારે બાજુ બાંધકામ, ધર્મની ધજા, અખંડ જ્યોત, 365 દિવસ અન્ન ક્ષેત્ર, યુવાનો માટે ડાયરો અને નગરયાત્રા, સાધુ સંતો અને સેવકો માટે દર વર્ષે પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે.
24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે અને લોકો બહુ દૂર દૂરથી આવે, કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાનથી બહુ દૂર દૂરથી આવે. અને આખા સમાજ આસ્થાનું કેન્દ્ર બી છે અને વિશેષ કરીને માતાજી બાધા રાખે ઉવારી ગુરુ મહારાજ સમાધિવાળા અને બોણ મારી દેહાતી બધારી આશા પૂરી થાય. અને જે જે જેવી માનતા રાખે, દીકરોરી એક એક દીકરો માને હોય માં ગુરુ મહારાજ આસ્થાથી બે બે દીકરા દે બોણમાં અને બહુ લોકો આવે, બહુ ખુશ થઈને જાય અમારી સેવાથી. બીજે અને અમે 24 કલાક કે સેવા में તત્પર રહા. हमारा जो भी સંતો हैं અને જો भी हमारा સ્ટાફ है બહુ હોયથી શ્રદ્ધા ભાવથી આવે અને પ્રેમ ભાવથી અમે આવકાર દે અને લોકોને આવકાર બહુ ખુશ થઈને જાય. આવે વાળો અન્નક્ષેત્ર અમે 24 કલાક અન્નક્ષેત્ર અમે ચાલુ રાખો અને આવે હોય ચા પાણી ખવડાયા વગર હોતી જતા ને.
નાગોહના કુળદેવી બાણેશ્વરી ધામે સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં દિયોદરની આજુબાજુમાં જાહેર પરીક્ષા આપવા આવતા દીકરા દીકરીઓ માટે રહેવા અને જમવાની અવિરત સેવાઓ પૂજ્ય બાપુના આશીર્વાદથી થતી રહી છે.